આગામી બાવીસમી નવેમ્બરના રોજ દિવાળી અને નવ વર્ષ આવતું હોય ત્યારે ડભોઈના ફટાકડા અને કપડા બજાર તથા લાઇટ ડેકોરેશનની દુકાનોમાં હાલ કોઈ પ્રકારની ઘરાકી છે કે નથી, તેમજ ગત વર્ષ કરતા ફટાકડા બજારમાં ચાલીસ ટકા વધારો હોવાથી અને હાલ મોંઘવારી અને મંદીના કારણે લોકો ખરીદી કરતા નજરે પડતા નથી, ત્યારે વેપારીઓએ પોતાની દુકાનમાં માલ ભર્યો છે પરંતુ ઘરાકી ક્યારે નીકળશે તેવી આશા લઈને બેઠા છે. આગામી આવનારી દિવાળી પૂર્વ પ્રસંગે ડભોઈ નગરમાં ઠેર ઠેર ફટાકડા બજારમાં દુકાનો લાગી હોય તેમજ કપડા બજારમાં પણ વેપારીઓએ અવનવી ડિઝાઇનોના કપડાં લાવ્યા હોય તેમજ લાઇટ ડેકોરેશનના ઝબક્યા પણ અલગ અલગ વેરાયટીમાં હોય, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની ઘરાકી નીકળી ન હોય વ્યાપારીઓ જ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ત્યારે આગામી સમયમાં ઘરાકી નીકળે તેવી આશા સેવી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે.
વર્ષે અધિક શ્રાવણ આવવાને કારણે અને બજારમાં એટલી બધી મંદી છે, લોકો પાસે જેને કહીએ ખરીદ શક્તિ બહુ જ ઘટી ગઈ છે. સાથે સાથે કપડાં બજાર, ફટાકડા બજાર બંનેમાં એવી મંદી છે કે જેને વેપારીઓ આ વખતે ખરેખર તકલીફમાં મુકાઈ જશે. અને દરેક જગ્યાએ અત્યારે લેબર કોસ્ટ વધી જવાને કારણે, કામની મજૂરી એટલી બધી વધારે હોવાને કારણે એટલું મોંઘું પડે છે કે લોકોની ખરીદવાની શક્તિ જ નથી રહી, જેથી કરીને વેપારીઓ અત્યારે ખરેખર ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા ત્રણ દિવસથી દુકાનો અહીં ગાડી લગાવેલી છે, પણ દરેકની પાસે પાંચસો સાતસો રૂપિયાથી વધારાનો કોઈ વકરો જ નથી થતો અને આ બધો ખર્ચો માથે પડે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. એટલી મંદી બજારમાં છે.
અત્યારે ભાવમાં કેટલો ફરક છે ગયા વર્ષ કરતાં?
ગયા વર્ષ કરતાં અત્યારે ભાવમાં પચાસ ટકાથી ચાલીસ ટકાની વચ્ચેનો વધારો દરેકમાં છે, કારણ કે લેબર કોસ્ટ બધે વધી ગઈ છે. એટલે કારખાનાઓમાં જે મજૂરી વધવાને કારણે આ મટીરિયલનો ભાવ એટલો બધો વધારે વધી ગયો છે કે અમને ખરીદતા વેપારીને પણ એવું ઘણીવાર આશ્ચર્ય થાય છે કે આની આટલી બધી કિંમત એમ. એટલે એ પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે.
આગામી ઘરાકી નીકળે એવી આશા ખરી?
અત્યારે તો જોતા એવું લાગે છે કે કે પહેલી તારીખ જતી રહી છે ને લોકોના હાથમાં પગારો આવી ગયા છે, છતાંય માર્કેટમાં ગ્રાહકી નથી. તો આગળ જતાં તો મને લાગે છે કે આની આ જ પરિસ્થિતિ એવી ને એવી રહે એવું લાગે છે.
કઈ જગ્યા પર આ દુકાનો લાગેલી છે?
અત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ગ્રાઉન્ડમાં અમે આ દુકાનો લગાવી છે અને દર વર્ષે અહીંયા જ કરીએ છીએ ખેતીવાડી બજાર સમિતિના સહકારથી. પણ આ વર્ષે તો કહેવાનો મતલબ કે આ મંડપ બાંધ્યો એનો ખર્ચો પણ કાઢવો મુશ્કેલ થઈ પડ્યો છે.